નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ચેપ્ટર નંબર ફોરની અંદર આપણે મોટાભાગની થિયરી કવર ચૂકે કરી ચૂકેલા છીએ. આજે આપણે એક નવી થિયરી ભણવાની છે કે જેનું બેઝિક કન્સિડર કરીએ છીએ, સોલેનોઇડ. ઓકે, સૌથી પહેલાં રોજ દરેક લેક્ચરની જેમ આપણે રિવિઝન કરાવીએ છીએ, તો એ જ પ્રમાણે આજે રિવિઝનથી સ્ટાર્ટ કરીએ છીએ કે સૌથી પ્રથમ આ ચેપ્ટરની અંદર સૌથી પ્રથમ કોઈ વિદ્યુત ભારિત કણ ક્યુ હોય તો આ વિદ્યુત ભારિત કણ ઉપર કે જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, તો આ ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે વિદ્યુત ભારિત કણને મૂકવામાં આવે તો એના પર કેટલું બળ લાગશે, એ ચુંબકીય બળ શોધવા માટેનું સૂત્ર magnetic force F M is equal to Q into V cross B જેટલું શું લાગે છે? ચુંબકીય બળ લાગે છે. તો F M is equal to Q into V cross B. હવે એ જ ચુંબકીય બળની જગ્યાએ હું વિદ્યુતીય બળની કન્સિડર કરું તો વિદ્યુતીય બળ લઈ શકાય, તો એ વિદ્યુતીય બળ કેટલું થશે? Q into as it is E થાય છે. આ બંને બળોના સમન્વયને તમે શું કહો છો કે સાહેબ લોરેન્સ બળ કહીએ છીએ. જ્યારે ચુંબકીય બળ અને વિદ્યુતીય બળ આ બંનેને સમન્વય કરવામાં આવે તો જ્યારે કોઈ વિદ્યુત ભારિત કણ ઉપર ચુંબકીય બળ પ્લસ વિદ્યુતીય બળ લાગે તો એને આપણે કહીએ છીએ લોરેન્સ બળ. ઓકે, બેઝિકલી લોરેન્સ બળનું સૂત્ર શું થશે? F is equal to F M plus F E થશે. ચલો, આટલું ક્લિયર. બંનેમાંથી as it is Q common નીકળશે, Q into E plus V cross B થશે, એઝ it is તમે જાણો છો. ઓકે, એના પછીની વાત કરીએ છીએ કે જ્યારે કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર હોય અને આ તારમાંથી ચુંબકીય ક્ષેત્ર પસાર કેટલું ઉત્પન્ન થશે, તો એ ચુંબકીય બળ શોધવા માટે કે કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર છે, એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ છે અને એની આસપાસના વિસ્તારની અંદર કેટલું ચુંબકીય ક્ષેત્રના કારણે ચુંબકીય બળ અનુભવાય છે, તો એ શોધવા માટેનું સૂત્ર F is equal to I into L cross into B થશે, અથવા તો તમે B I L sine theta તમે કન્સિડર કરી શકો છો. થીટા શું છે કે એલ અને બી વચ્ચેનો ખૂણો દર્શાવે છે. ચાલો, એના પછીની વાત કરીએ છીએ કે જ્યારે કોઈ વિદ્યુત ભારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, આ આ રીતે કોઈ ચુંબકીય ક્ષેત્ર સોરી ની અંદર મૂકવામાં આવે તો આ વિદ્યુતીય ભાર ઉપર આ વિદ્યુત ભાર ઉપર કેટલા પ્રકારના બળ લાગે? કે સાહેબ આ વિદ્યુત ભાર પર બે પ્રકારનું બળ લાગે. કેમ કે સાહેબ એનો એક તો ત્રિજ્યા આર છે અને એ વર્તુળાકાર માર્ગે ગતિ કરે. તો જ્યારે કોઈ વિદ્યુત ભારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એના પર મુખ્યત્વે બે પ્રકારના બળો અનુભવાય છે. એ છે કેન્દ્રગામી બળ, એક છે કેન્દ્રગામી બળ અને બીજું છે એને કોણ સમતોલે કે સાહેબ ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ છે ચુંબકીય ક્ષેત્ર બળ અથવા તો ચુંબકીય બળ અનુભવી કરી શકાય. કેન્દ્રગામી બળ તમે જાણો છો એમવી સ્ક્વેર ભાગ્યા ગતિપથની ત્રિજ્યા એટલે કે એમવી સ્ક્વેર બાય આર. ચુંબકીય બળ, ચુંબકીય બળ કે સાહેબ અહીંયાથી ઉપાડો કેમ છે કે વિદ્યુત ભાર છે, વિદ્યુત ભારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકું છું, એ વી વેગથી ગતિ કરે છે, તો એના પર લાગતું ચુંબકીય બળ કેટલું? કે સાહેબ ક્યુ વી બી.
Sine theta, theta is equal to ninety consider, sine ninety one થાય છે. બંને બાજુથી અહીંયાથી વી વી કટ થશે, પરિણામે એઝ it is V બરાબર શું થશે? ક્યુ બી આર ભાગ્યા, સોરી, એમ વી ભાગ્યા ક્યુ બી. એમ વી એટલે તમે દળ ગુણ્યા વેગને શું કહે છે? વેગમાન, એટલે કે પી ભાગ્યા ક્યુબી કન્સિડર કરી શકો છો, એટલે આર મળે છે, બરાબર છે. એના પરથી તમે ઓમેગા એટલે કે ગતિપથની કોણીય આવૃત્તિ, એની એફ એટલે કે આવૃત્તિ, એનો આવર્તકાળ વગેરે વગેરે તમે શોધી શકો છો. હવે એના પછી આવતા હતા બાયોસાવરનો નિયમ. બાયોસાવરે શું કર્યું કે એક વિદ્યુત પ્રવાહ ધારિત તાર હતો, એ તારથી અમુક અંતરે ચુંબકીય ક્ષેત્ર શોધવું હતું મારે, તો એ ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર આપ્યું D B is equal to mu zero upon four pi કૌંસની અંદર I DL cross, જો સદિશ કરો તો નીચે ક્યુબ કરવા, ભાગ્યા આર ક્યુબ કન્સિડર કરો. જો અહીંયા કેપ કરો તો સ્ક્વેર કરવા, અને એનું મૂલ્ય આઈડીએલ સાઇન થીટા ભાગ્યા આર સ્ક્વેર. તો એનું મૂલ્ય સ્વરૂપ અહીંયા કન્સિડર કરું છું D B mu zero upon four pi I dl sine theta ભાગ્યા શું થશે? ચલો, ક્લિયર છે? આ તમને અહીંયા શું મળે છે? એની કિંમત મળે છે. એના પછી વાત કરીએ છીએ કે સાહેબ, એક વર્તુળાકાર રિંગ છે. શું છે? એક વર્તુળાકાર રિંગ છે. તમને આકૃતિ દોરું છું જેથી તમને વધારે સારો ખ્યાલ આવશે. એક વર્તુળાકાર રિંગ છે. આ એક વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર રિંગ છે. આ રિંગમાંથી આર જેટલી ત્રિજ્યા છે અને રિંગમાંથી હું શું કરું છું? આઈ જેટલો વિદ્યુત પ્રવાહ શું કરું છું? પસાર કરું છું. જ્યારે આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરું છું, બંને બાજુ નાના નાના સૂક્ષ્મ ખંડ કન્સિડર કરું છું આઈડીએલ, કે જેને આપણે કન્સી આવડે જ છે કે આઈડીએલ એટલે કે વિદ્યુત પ્રવાહ ધારિત ખંડ છે. હવે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપશો કે આ જે વર્તુળાકાર રિંગ છે અને રિંગના એન આંટા હોય અને રિંગના કેન્દ્ર પર મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો મારે જોડે સૂત્ર છે મુન્ની ભાગ્યા ટુ આર, એટલે કે મ્યુ ઝીરો એન આઈ ભાગ્યા ટુ આર. આ તમારું સૂત્ર મળશે. ક્યાં? કે સાહેબ, વર્તુળાકાર રિંગના કેન્દ્ર પર. આવું તમને સ્પષ્ટ દાખલાની અંદર ઉલ્લેખ કરે કે સાહેબ, વર્તુળાકાર રિંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર કેટલું, તો વર્તુળાકાર રિંગના કેન્દ્ર આગળ ચુંબકીય ક્ષેત્ર મુન્ની ભાગ્યા ટુ આર થશે. ઇતના ક્લિયર? હા સાહેબ, એન કે સાહેબ આંટા, આઈ વિદ્યુત પ્રવાહ અને આર ગતિપથની જે વર્તુળાકાર રિંગ છે એની ત્રિજ્યા થશે. ચલો, એના પછી કે સાહેબ, સપોઝ જો એક્સ અંતરે હોય તો સૂત્ર કેટલું? કે સાહેબ, બી બરાબર mu zero N I R square upon two x. આ તમારું સૂત્ર થશે. જ્યાં એક્સ શું છે? અહીંયા પી બિંદુ છે એટલે આટલું અંતર એક્સ થશે. ક્લિયર છે? એ જ્યાં તે થિયરીની અંદર આપણે ભણાય છે. એના પછી આપણે એમ્પિયર સર્કિટલનો નિયમ પણ ઓલરેડી આપણે ભણાઈ ચૂકેલા છીએ. એમ્પિયર સર્કિટલના નિયમની અંદર હું થોડું અહીંયા રફ કરું છું.
અહીંયા શા માટે હું પ્રથમ દસથી પંદર મિનિટ શા માટે અહીંયાના ચેપ્ટરની અંદર હું સૂત્રો રિવિઝન કરાવું, શા માટે, કેમ? કેમ કે આ ચેપ્ટરની અંદર એક્ઝામ્પલ હોય, ઉદાહરણ હોય વગેરે વગેરે એ સીધા બેઠા એપ્લાય કરવાના છે. તમને એમ કીધું હોય કે રિંગના કેન્દ્ર આગળ ચુંબકીય ક્ષેત્ર સાહેબ મ્યુ ઝીરો એન આઈ ભાગ્યા ટુ આર. કેમ શરૂઆતની અંદર એવરી ડે રિવિઝન કરાવવાનું મિનિંગ એ છે કે તમે જાતે ઓલરેડી તમને સૂત્ર યાદ હોય ને તમે સીધા એપ્લાય કરી શકો, બરાબર છે? ઓકે, એમ્પિયર સર્કિટલના નિયમની વાત કરીએ છીએ કે સાહેબ એક પૃષ્ઠ છે, આ પૃષ્ઠની અંદર બહુ બધા વિદ્યુત પ્રવાહો પસાર થાય છે. ચાલો, અહીંયાથી આઈ વન, આ રહ્યો આઈ ટુ, આ I three, આ આઈ ફોર, આ આઈ ફાઈવ ને આઈ સિક્સ. ચલો, સૌપ્રથમ તો આ તો એમ્પિયર લૂપની બહાર છે એટલે આને નિગ્લેક્ટ કરો. જેમ ગાઉસના નિયમની અંદર બંધ સંકલન E dot D L is equal to sigma Q by epsilon naught હતું, તો એ જ પ્રમાણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર હતું, અહીંયા શું થશે? ચુંબકીય ક્ષેત્ર, એટલે કે બંધ સંકલન બી થશે. અહીંયા નાના નાના ખંડોને આ પૃષ્ઠને હું શું કરું છું? વિભાજિત કરું છું. નાના ખંડ છે, આ નાના ખંડની લંબાઈ ડીએલ હોય તો દરેકે દરેકનું મારે સંકલન કરવું પડે, એટલે કે બી ડોટ ડીએલ. અહીંયા વિદ્યુત પ્રવાહો, સોરી, વિદ્યુત ભારોનો સરવાળો કરવાનો છે, અહીંયા વિદ્યુત પ્રવાહોનો સરવાળો કરવાનો, એટલે sigma I one upon epsilon naught is equal to થાય છે મ્યુ નોટ, એટલે કે અહીંયા વન અપોન એપ્સાલન નોટની જગ્યાએ લખું છું મ્યુ નોટ. એટલે કોઈ બી જગ્યાએ તમને કીધું હોય કે ચુંબકીય ક્ષેત્ર શોધો તો બાયોસાવર અને વિદ્યુત પ્રવાહધારિત તાર હોય તો બાયોસાવર એપ્લાય કરો, અને કોઈ પૃષ્ઠ આપ્યું હોય તો તમને શું એપ્લાય કરી શકો છો? R U A B dot D L mu zero sigma I, બરાબર છે. કોઈ અનંત લંબાઈનો વિદ્યુત પ્રવાહ ધારિત તાર હોય તો તમે એમ્પિયર સર્કિટલના નિયમની મદદથી, આપણે ઓલરેડી ભણી ચૂકેલા છે, એમ્પિયર સર્કિટલના નિયમની મદદથી તમે સોલ્વ કરી શકો છો. ઓકે, બંધ સંકલન B dot D L mu zero sigma I. જમણા હાથના સ્ક્રૂના નિયમ પ્રમાણે ધન લેવાના, કોને ઋણ લેવાના? અહીંયા આઈ વન અને આઈ ટુ. ધારો કે મારી હાથની અંદર જે દિશાની અંદર પ્રવાહ હોય એ દિશાની અંદર તમે સ્ક્રૂ ગોઠવો છો. ઓકે, જે દિશાની અંદર આ સ્ક્રૂ ગોઠવું છું અને સ્ક્રૂ ધીરે ધીરે પૃષ્ઠની અંદર જાય છે તો એ પ્રવાહ ઋણ થશે અને આ પૃષ્ઠની શું આવશે? બહાર આવશે, તો એના કારણે પ્લસ લેવામાં આવશે. તો એઝ it is અહીંયા સિગ્મા આઈ આઈ વન તમે બીજા હાથમાં જમણા હાથના અંગૂઠાના નિયમ પણ એપ્લાય કરી શકો છો. આ પૃષ્ઠની અંદર જાય છે એટલે કે આઈ વન કન્સિડર કરે છે, આ પૃષ્ઠની બહાર આવે છે, એના કારણે આપણે શું કન્સિડર કરીએ છીએ? પ્લસ કન્સિડર. એટલે આઈ વન આઈ ટુ પૃષ્ઠની અંદર જશે તો એને ઋણ લેવામાં આવે છે, એટલે minus I one minus I two. જ્યારે I three ને આઈ ફોર પૃષ્ઠની બહાર આવે છે તો plus I three પ્લસ આઈ ફોર થશે. ચાલો, એટલા ક્લિયર છે? ઓકે, એના પછી એના જ થિયરી બીજી એપ્લિકેશનવાળી થિયરી છે કે સાહેબ બાયોસાવરના નિયમ પરથી એક એપ્લિકેબલવાળી થિયરી હતી, એ જ પ્રમાણે એમ્પિયર સર્કિટલના નિયમ એપ્લાય કરી અને એના પરથી ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો એ કઈ રીતે શોધી શકાય? હું અહીંયા તમને થિયરી કહું છું. એમ્પિયર સર્કિટલના નિયમની પ્રથમ કે જે એપ્લાય કરી શકાય એવી એની ઉપયોગિતાવાળી થિયરી છે કે સાહેબ એક અનંત લંબાઈનો વિદ્યુત પ્રવાહ ધારિત તાર છે. કેવો છે? અનંત લંબાઈના વિદ્યુત પ્રવાહ ધારિત તારથી, આ જે અનંત લંબાઈના વિદ્યુત પ્રવાહ ધારિત તાર છે એનાથી અમુક અંતર એટલે કે આર અંતરે એની આસપાસના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. એ મારે શોધવું હોય તો હું કઈ રીતે શોધી શકું? ધારો કે આ એક અનંત લંબાઈનો ડોટેડ આકાર દર્શાવીએ છીએ, અનંત લંબાઈનો વિદ્યુત પ્રવાહ ધારિત તાર છે. સમજો, અનંત લંબાઈનો વિદ્યુત પ્રવાહ ધારિત તાર છે. આ તારથી આર અંતરે મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે તો એની આસપાસ મેં આ એક એમ્પિયરન લૂપ કન્સિડર કર્યું, બરાબર છે? ઓકે, સૌથી પ્રથમ અહીંયા પી બિંદુ લઈએ છીએ. મારે ચુંબકીય ક્ષેત્ર બી શોધવું છે તો સૌથી પ્રથમ એમ્પિયર સર્કિટલનો નિયમ એપ્લાય કરો. બંધ સંકલન B dot dl is equal to શું થશે? મ્યુ ઝીરો સિગ્મા આઈ. પહેલા ભાગ અહીંયાથી કન્સિડર કરીએ છીએ. ઓકે, બી ડોટ ડીએલ બંધ સંકલન બી ડોટ ડીએલ. ચલો, હું મૂલ્ય સ્વરૂપ કન્સિડર કરું તો બીડીએલ કોસ થીટા, થીટા બરાબર લંબાઈ અને ચુંબકીય ક્ષેત્ર બંને બંને કેવા છે? સમાન છે. એના કારણે B dl cos zero cos zero one થાય છે. એઝ it is હું અહીંયા બંધ સંકલન બીને બહાર કાઢીએ છીએ ટુ ડીએલ, એટલે કે આ નાના નાના ખંડોનો હું સરવાળો કરું તો એ નાના નાના ખંડો છે એના કુલ સરવાળો એના પરિઘ જેટલો થાય. એનો પરિઘ કેટલો કે સાહેબ ટુ પાઈ આર જેટલો. આપણે ઓલરેડી ચલાવી ચૂક્યા, એના કારણે થોડું જલ્દી રિવિઝન કરાવું છું. Two pi R. Okay, ચલો સિગ્મા આઈ કે એમાંથી પસાર થતો, ધારો કે પી બિંદુ આગળ વિદ્યુત પ્રવાહની તીવ્રતા આઈ ઈ હોય તો તમને વિદ્યુત પ્રવાહ એઝ it is કેટલો મળશે કે સાહેબ બંધ સંકલન B dot dl is equal to mu zero sigma I, એની જગ્યાએ મ્યુ ઝીરોના મ્યુ ઝીરો સિગ્મા આઈની જગ્યાએ હું શું લખું છું? આઈ ઈ કન્સિડર કરો. બી ની જગ્યાએ તમે શું લખી શકો છો? B into two pi r. Okay, ચાલો B into two pi r is equal to mu zero into I E. Okay, two pi આરને છેદમાં લો છો કે બી બરાબર શું થશે? મ્યુ ઝીરો આઈ ઈ ભાગ્યા ટુ પાઈ આર, અથવા તો બી ચલે છે વન અપોન આર. આના પરથી શું કહેવાય કે જેમ જેમ આ આગળ જશે, જેમ જેમ અંતર વધશે એમ ચુંબકીય ક્ષેત્ર શું થશે? ઘટે છે, બરાબર છે? આ બધું ઓલરેડી આપણે ભણી ચૂકેલા છે. ધારો કે એમ કીધું હોય કે વિદ્યુત પ્રવાહ ધારિત તારથી આર અંતરે ચુંબકીય ક્ષેત્ર શોધો તો આપણે સૂત્ર બી બરાબર mu zero I upon two pi r વગેરે વગેરે આપણે એપ્લાય કરી શકો છો. ઓકે, એના પર આધારિત એક્ઝામ્પલ આપણે ગણાવવાનો બાકી હતો, એ આજે આપણે જોઈએ છીએ. ઓકે, સ્વાધ્યાયનો ચાર પોઈન્ટ બે, બરાબર છે? કશું જ નથી કરવાનું, અંદર ડાયરેક્ટ એપ્લાય કરવાનું છે, બીજું કશું, ખાલી સૂત્ર મૂકીને આન્સર લાવવાનું છે. ઓકે, અહીંયા કહે છે કે પાંત્રીસ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ ધરાવતો તાર છે અને એ તારથી વીસ સેન્ટીમીટર અંતરે મારે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. એક તાર છે, પાંત્રીસ એમ્પિયર એમ પાંત્રીસ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થશે, એનાથી વીસ સેન્ટીમીટરના અંતરે મારે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. ચાલો અહીંયા જોઈએ, હું આકૃતિ દ્વારા તમને સમજાવું છું. આ એક તાર છે, એમાંથી પાંત્રીસ એમ્પિયર આઈ બરાબર પાંત્રીસ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ છે, બરાબર છે? ઓકે, પાંત્રીસ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ. હવે આ તારથી વીસ સેન્ટીમીટર જેટલા અંતરે મારે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. તો સૌથી પ્રથમ આપણે અહીંયા એક વાક્ય લખીએ છીએ કે એમ્પિયર સર્કિટલના નિયમની મદદથી વીસ સેન્ટીમીટરે પસાર થતા વિદ્યુત પ્રવાહ ધારિત તારના, સોરી, વીસ સેન્ટીમીટર ચુંબકીય ક્ષેત્ર, હું અહીંયા ઓલરેડી લખી દઈએ એટલે કશું કન્ફ્યુઝન થાય નહીં. અહીંયા લખવું પડશે પહેલાં એમ્પિયર સર્કિટલ ના નિયમનો ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહ ધારિત તારથી વીસ સેન્ટીમીટર અંતરે ચુંબકીય ક્ષેત્ર એઝ it is બી બરાબર mu zero I upon two pi R મુજબ શોધી શકાય. મ્યુ ઝીરોની કિંમત four pi into ten raise to minus seven. Okay, પ્રવાહ કેટલો? કે સાહેબ થર્ટી ફાઈવ, પાંત્રીસ. ટુ પાઈના ટુ પાઈ જ રાખો, પાઈની કિંમત મહેરબાની કરીને ના મૂકો. વીસ સેન્ટીમીટર એટલે વીસ ગુણ્યા દસની માઇનસ બે, પાઈ પાઈ કટ, ટુ ટુ ઝા ફોર, ટુ ગુણ્યા દસ, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ થશે. તો આ પી બિંદુ આગળ તમારી ચુંબકીય ક્ષેત્ર કેટલું મળશે? કે સાહેબ બી બરાબર ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ. ઓકે, ચાર પોઈન્ટ ત્રણ એવો જ છે તમારા હોમવર્કની અંદર, બરાબર છે? હા, અને એક બધા વિદ્યાર્થીઓને ખાસ સૂચના કે અહીંયા જે પણ લખવામાં આવે છે, જે પણ ચલાવવામાં આવે છે, એ કમ્પલસરી તમારે નોટ ડાઉન હોવું જોઈએ, બરાબર છે? અમે તમને મટીરિયલ તો ઓલરેડી પ્રોવાઈડ કરવાના જ છીએ, પ્રોવાઈડ કરીએ પણ છીએ, તો પણ જ્યારે તમે વીડિયો જોવો છો ત્યારે કમ્પલસરી તમારા જોડે નોટબુક, પેન, કમ્પલસરી કેલ્ક્યુલેટર હોવા જ જોઈએ, બરાબર છે? હું અહીંયા એક્ઝામ્પલ ગણું છું, એના પહેલાં તમારે વીડિયો પોઝ કરીને કમ્પલસરી તમારે જાતે ટ્રાય કરવાનો રહેશે, એના પછી જ તમારે આગળ વધવું. ચાલો, હવે આજે એક થિયરી ચર્ચા કરવાની છે કે જે મોસ્ટ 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 આઈએમપી છે, સોલેનોઇડની ચર્ચા કરવાની છે.
સોલેનોઇડ શું છે? ઓલરેડી આપણે એક લેક્ચરની અંદર કન્સિડર કર્યું હતું, પણ આ થોડી અવાજના કારણે એની અંદર ઇફેક્ટ આવેલી છે. ઓકે, સોલેનોઇડ શું છે કે સાહેબ, એક અવાહક ટુકડો હોય ને એ ટુકડા પર પાસ પાસે, બહુ એકદમ પાસ પાસે વિદ્યુત પ્રવાહધારિત તારને વીંટાળવામાં આવે અને એ જે હેલિકલ આકારથી વીંટાળતા બનતી રચનાને તમે શું કહો છો? સોલેનોઇડ કહો છો. શું કહો છો? સોલેનોઇડ. ઓકે, ધારો કે એક અવાહક ટુકડો છે. આ અવાહક ટુકડાની અંદરથી હું આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરું છું. કેટલો? આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરું છું, બરાબર છે. ધારો કે આ સોલેનોઇડની લંબાઈ કેટલી છે? એલ છે. હવે મુખ્યત્વે બે પ્રકારના સોલેનોઇડ હોય. કેટલા પ્રકારના? બે પ્રકારના સોલેનોઇડ. એક લાંબા સોલેનોઇડ હોય છે અને એક ટૂંકા સોલેનોઇડ. લાંબા સોલેનોઇડ શું કે સાહેબ, આ સોલેનોઇડની લંબાઈ કરતા એની ત્રિજ્યા નાની હોય તો એને આપણે શું કહીએ છીએ કે લાંબા સોલેનોઇડ. ઓકે, ધારો કે એની લંબાઈ એલ છે, એની ત્રિજ્યા આર છે. ધારો કે આ પચાસ સેન્ટીમીટર, એની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર, તો એ થશે લાંબા સોલેનોઇડ. લાંબા સોલેનોઇડ એટલે શું કે જે સોલેનોઇડની અંદર તેની લંબાઈની સાપેક્ષમાં ત્રિજ્યા નાની હોય. આનાથી ઉલટું લખવું હોય તો ત્રિજ્યાની સાપેક્ષમાં લંબાઈ મોટી હોય અને એ જે સોલેનોઇડ બને એને તમે કહો છો લાંબા સોલેનોઇડ. ઓકે, લાંબા સોલેનોઇડની તો L is greater than R થશે. એના પછી ટૂંકા સોલેનોઇડની વાત કરીએ છીએ. ટૂંકા સોલેનોઇડની અંદર તમારે બેઝિક આનાથી ઉલટી સ્થિતિ થશે. શું થશે કે સાહેબ, ત્રિજ્યા મોટી હશે અને લંબાઈ નાની હોય તો R is greater than L. લાંબા અને ટૂંકા સોલેનોઇડની અંદર જે આંટા વીંટાળવામાં આવે છે એ જે આંટા હોય છે એ હેલિકલ આકારના આંટાથી વીંટાળવામાં આવે છે અને એ જે રચના બને છે એને બેઝિકલી તમે શું કહો છો? સોલેનોઇડ હોય છે. હવે સોલેનોઇડની હંમેશા બહારના વિસ્તારની અંદર ચુંબકીય ક્ષેત્ર હંમેશા યાદ રાખવું, હંમેશા શૂન્ય થાય છે. વિદ્યાર્થી મિત્રો, હા, હંમેશા યાદ રાખવું કે સોલેનોઇડની બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હંમેશા ચુંબકીય ક્ષેત્ર કેવું થાય? શૂન્ય થાય. શા માટે? ધારો કે એક સોલેનોઇડ છે, જસ્ટ ઇમેજિન કરો કે સોલેનોઇડની મુખ્યત્વે બે બાજુ હશે, એક તમારી સામે દેખાતી હશે અને એક્ઝેક્ટ એની પાછળ હશે. ધારો કે બહારની બાજુ આવતું ચુંબકીય ક્ષેત્ર રેખા પુસ્તકના પાનાને લંબ અંદર હશે તો એક્ઝેક્ટ એની પાછળની અંદર જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે એ પુસ્તકના પાનાને લંબ બહારની બાજુ હશે. બંને ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા એકબીજાને વિરુદ્ધ, બંને એકબીજાની અસરને નાબૂદ કરશે. એના કારણે બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર હંમેશા શૂન્ય હોય છે. માત્ર ને માત્ર આ જે સોલેનોઇડ છે એ સોલેનોઇડને હું આડછેદ લઉં છું. એ આડછેદ લેતા હું એક લૂપ મૂકું છું. મને ચુંબકીય ક્ષેત્ર અંદરના વિસ્તારમાં ક્યારે પણ શૂન્ય થશે નહીં. મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો એ અંદર જ મળશે, મને બહાર મળશે નહીં. આ બેઝિક ફંડો મારે ક્લિયર. હવે શું કરું છું? હું એમ્પિયર સર્કિટલનો નિયમ એપ્લાય કરું છું. હું શું કરું? આ જે સોલેનોઇડ છે એનું એક્ઝેક્ટ એનો આડછેદ, ધારો કે આ ચોક હોય અને હું વચ્ચેથી કટ કરું તો એનો આડછેદ તૈયાર થાય છે. તો એ જ પ્રમાણે અહીંયા આડછેદ મેં કન્સિડર કર્યો છે. આ આડછેદની અંદર કે સાહેબ તમે કીધું એ પ્રમાણે બહારના વિસ્તારમાં તો ચુંબકીય ક્ષેત્ર શૂન્ય હશે, પણ અંદરના વિસ્તારમાં કેટલું હોય તો એ શોધવા માટે સૌપ્રથમ વાત કરીએ છીએ. એક લૂપ લીધું મેં એ, બી, સી અને ડી. આ વિદ્યુત પ્રવાહ ધારિત લૂપને મેં ચુંબકીય ક્ષેત્રની અંદર એક સોલેનોઇડના અંદર બેસાડ્યું.
અથવા તો મૂક્યું. હવે કેવું થાય છે વિદ્યાર્થી મિત્રો, આ સોલેનોઇડની અંદર જે ઉપરની વિસ્તાર છે કે પાછળનો ભાગ કન્સિડર કે પુસ્તકના પાનાના લંબ બહાર છે, જ્યારે નીચેની બાજુ દર્શાવે છે કે જે બહારની ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે એટલે ક્રોસ વડે દર્શાવીએ છીએ. જ્યારે અંદરની વિસ્તારની અંદર તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે કેવી હશે કે સમાંતર હશે, કે અહીંયાથી વિદ્યુત પ્રવાહ આઈ જેટલો પસાર કરવો હોય ત્યારે. ઓકે, ચાલો હવે વાત કરીએ છીએ કે જ્યારે અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા, તમારે આ જે મેં લાઇન્સ ડ્રો કરી છે એ ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. હવે મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો આ જે લૂપ છે એમાંથી પસાર થતો પ્રવાહ આઈ છે અને આ લૂપની લંબાઈ કેટલી છે કે સાહેબ એલ જેટલી લંબાઈ છે. તો સૌથી પ્રથમ હું શું કરું છું કે આ તમામે તમામ લૂપનો એમ્પિયર સર્કિટલનો નિયમ એપ્લાય કરું. કયો એમ્પિયર સર્કિટલનો? કે સાહેબ B dot D L is equal to mu zero sigma I. ચલો હવે વારા પરથી હું એનો એક ભાગ કન્સિડર કરું છું. ચાલો ધ્યાન આપીશું. બંધ સંકલન B dot D L, Ampere સર્કિટલનો નિયમ, બંધ સંકલન B dot D L is equal to mu zero sigma I. એમાંથી હું એક ભાગ કન્સિડર કરું, મતલબ કે ડાબી બાજુનો ભાગ કન્સિડર કરું કે સાહેબ બંધ સંકલન બી ડોટ ડીએલ ક્યાં સુધી થશે સંકલન? કે સાહેબ જ્યાં સુધી લૂપ હશે ત્યાંથી. લૂપ ક્યાં? એ થી બી, બી થી સી, સી થી ડી ને ડી થી એ. એટલે કે છે એ થી ડી નું તમે શું કરો છો? સંકલન કરો છો એ ટુ ડી. ચલો as it is A to D માં કોણ કોણ આવશે? કે સાહેબ એ થી બી માં વિદ્યુત પ્રવાહ પસાર કરે છે, ચલો ચુંબકીય ક્ષેત્ર I hope મળશે. બી થી સી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, ચુંબકીય ક્ષેત્ર મળશે. સી થી ડી અને ડી થી એ. ચલો બધે દરેકે દરેક ભાગોનું આપણે સંકલન કરો છો. એ થી B, B dot D L consider કરીએ છીએ, પ્લસ સંકલન B to C, B dot D L consider કરીએ છીએ, પ્લસ સંકલન C to D, B dot D L consider કરીએ છીએ, પ્લસ સંકલન D to A, B dot D L હું કન્સિડર કરું છું. દરેક છે. ચલો હવે એક વસ્તુ યાદ રાખો કે આ જે વિદ્યુત પ્રવાહધારિત તાર છે અને ચુંબકીય ક્ષેત્ર છે એ બંને એકબીજાને કેવા છે કે સાહેબ લંબ છે. કેવા છે? બંને એકબીજાને લંબ છે. લંબ હોય તો થીટા બરાબર કેટલા? નાઇન્ટી. ચલો એ ટુ બી માં થીટા બરાબર નાઇન્ટી, તો એ જ પ્રમાણે સી ટુ ડી માં, ઓકે સી ટુ ડી માં પણ તમારો થીટા બરાબર કેટલા થશે? નાઇન્ટી. ચલો હું આનું મૂલ્ય સ્વરૂપ લખું તો બીડીએલ કોસ થીટા થાય. કોસ કેટલા? નાઇન્ટી. કોસ નાઇન્ટી તમારે કેટલા થશે? શૂન્ય થશે. ચલો મતલબ કે આની ઝંઝટ પતી ગઈ, મતલબ કે આ બંનેના કારણે ચુંબકીય ક્ષેત્ર મળશે નહીં. ઓકે ચલો એ ટુ ડી ની વાત કરીએ અથવા તો ડી ટુ એ ની વાત કરીએ. આ તો ભઈલો ઓલરેડી બાર જ છે અને બાર તમે તો કીધું એ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર શું થશે? શૂન્ય થશે. મતલબ કે એક, બે અને ત્રણ કેસ તો પતી ગયા. હવે વાત કરવાની ખાલી ડી ટુ સી ની અંદર. ચાલો ઓનલી સંકલન કરીએ છીએ કે બંધ સંકલન, એટલે કે બી ડોટ ડીએલ ક્યાંથી ક્યાં કે સાહેબ ડી ટુ સી. ઓકે ચલો મૂલ્ય સ્વરૂપ કન્સિડર કરીએ તો બીડીએલ ઓકે, ચલો, આ થઈ તમારે ચુંબકીય ક્ષેત્રની દિશા, આ થઈ એની લંબાઈ. ઓકે, બંને વચ્ચે થીટા બરાબર કેટલા થશે? શૂન્ય થશે. Okay, cos zero B dl cos zero, theta બરાબર ઝીરો, cos zero કેટલા થશે? cos zero થશે વન, બરાબર છે. ચલો, બી સંકલન ડીએલ. આ જે ખંડ છે આને મેં શું કર્યા? નાના નાના ખંડોમાં શું કર્યા? વિભાજિત કર્યા. પણ આ ટોટલ ખંડની કુલ લંબાઈ કેટલી છે કે સાહેબ એલ જેટલી છે. તો અહીંયા તમને શું મળે છે? બી ઇન્ટુ એલ. આ સમી નંબર એક મળ્યું તમને. ચલો, ક્લિયર છે આટલું? સો ટકા. હવે વાત કરીએ છીએ બીજા ભાગની અંદર. બીજા ભાગની અંદર એટલે કે સાહેબ mu zero sigma I. Okay, હું ડાયરેક્ટ જ અહીંયા એપ્લાય કરું છું કે એમ્પિયર સર્કિટનો લૂપ બી ડોટ ડીએલ બરાબર મ્યુ ઝીરો સિગ્મા આઈ. હવે ધારો કે એક લૂપ હોય, આ લૂપ સાથે સંકળાયેલો વિદ્યુત પ્રવાહ આઈ હોય, ધારો કે એના એન આંટા, ધારો કે આ તો એક જ આંટો હોય, એની જગ્યાએ એન આંટા હોય, તો એની જગ્યાએ આપણે શું કન્સિડર કરી શકીએ કે સાહેબ mu zero into N I consider કરી શકીએ કે એક આંટામાંથી વહેતો પ્રવાહ આઈ હોય એવા એન આંટા હોય તો અહીંયા સિગ્મા આઈની જગ્યાએ એન આઈ કન્સિડર કરી શકીએ છીએ, જ્યારે બી ડોટ ડીએલની જગ્યાએ આપણે બીએલ લખીએ છીએ. ચલો, બી ઇન્ટુ એલ સમજો, બી ઇન્ટુ એલ બરાબર mu zero into N into I. હવે સમજો, આ એલને હું ધીમે રહીને ક્યાં લખું છું? છેદમાં લખું છું. ચલો, B is equal to mu zero છેદમાં એન ભાગ્યા એલ. ઓકે, સમજો, અહીંયા એક આંટામાંથી પ્રવાહ આઈ એવા કેટલા? એન આંટા, એટલે કે એન આઈ થશે. હવે આ લંબાઈ છે, એલને હું ક્યાં લખ્યા? છેદમાં લખ્યા, એટલે અહીંયા એલ ઇન્ટુ આઈ. ઓકે, ચલો સમજો, અહીંયા થોડું ટ્વિસ્ટેડ છે. એન ભાગ્યા એલ, એન એટલે શું? કુલ આંટા, આખું જે લૂપ છે એ લૂપના કુલ આંટા. હવે એ જ પ્રમાણે એલ શું છે? લૂપની લંબાઈ. ઓકે, તો એને કહેવાય છે સ્મોલ એન આઈ, બરાબર છે. સ્મોલ એન એટલે શું થશે? એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા. શું થશે? એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા. એનો એકમ લખવો હોય તો આંટા ભાગ્યા મીટર આપણે કન્સિડર કરી શકીએ છીએ, બટ ડઝન્ટ મેટર, એ આપણે કોઈ જગ્યાએ આવતો આવતા નથી, બરાબર છે. માત્ર ને માત્ર આપણે શું કન્સિડર કરવાનું છે? Small N. Small N એટલે શું? એટલે કુલ આંટા ભાગ્યા સોલેનોઇડની લંબાઈ. ધારો કે એમ કીધું હોય કે સો આંટા ધરાવતા સોલેનોઇડની પચાસ સેન્ટીમીટર લંબાઈ, તો સો ભાગ્યા પચાસ સેન્ટીમીટર, બરાબર છે. એઝ it is તમે મીટરમાં કન્સિડર કરીને તમે જે તે વેલ્યુ મૂકો છો એ. તો આના પરથી તમને સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર મળે છે મુન્ની મ્યુ ઝીરો એન આઈ. તો સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો એન આઈ મળે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ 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 આઈએમપી બે માર્ક્સ માટે, બોર્ડ માટે બે માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. સોલેનોઇડ છે, બહારના વિસ્તારની અંદર ચુંબકીય ક્ષેત્ર શું થાય છે? શૂન્ય થાય છે. ઓકે, બરાબર છે. આ એકવાર એમસીક્યુ ની અંદર પૂછવું હોય તો પૂછી શકાય. એમસીક્યુ માટે બોર્ડના એમસીક્યુની અંદર અથવા પૂછવું હોય ગુજકેટની અંદર તો કે સાહેબ, બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેટલું? કે બી બરાબર શૂન્ય, બરાબર છે. માત્ર ને માત્ર ક્યાં મળશે? કે સાહેબ, અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર મળશે. બહારના વિસ્તારમાં તમારું ચુંબકીય ક્ષેત્ર કમ્પલસરી કેટલું થાય છે? શૂન્ય. જ્યારે અંદરના વિસ્તારની વાત કરીએ તો અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેટલું મળશે? બી બરાબર mu zero N I. B mu zero એટલે કે four point two ten raise to minus seven. Small n, small એને તમે કહો છો એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા. શું કહો છો? એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા. સ્મોલ એન એટલે શું થશે? કેપિટલ એન ભાગ્યા એલ, કુલ આંટા ભાગ્યા એની લંબાઈ, આઈ એટલે કે એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ. ચલો, ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, એના જ આધારિત થોડા આપણે એક્ઝામ્પલ કન્સિડર કરીએ છીએ. ઓકે, એક્ઝામ્પલ ઓલરેડી સ્વાધ્યાયના છે અથવા તો ઉદાહરણના પણ હોઈ શકે છે, ચેક કરી લઈએ. ઓકે, સ્વાધ્યાયનો ચાર પોઈન્ટ આઠ. ઓકે, સ્વાધ્યાયનો ચાર પોઈન્ટ આઠ એ તમારે એની અંદર કહે છે કે એક સોલેનોઇડ છે, એ સોલેનોઇડની અંદર પાંચ લેયર, પાંચ આવરણ ધરાવેલા છે અને એની અંદર આંટાની સંખ્યા ચારસો છે, એની લંબાઈ એંસી સેન્ટીમીટર છે, એનો વ્યાસ છે એક પોઈન્ટ આઠ સેન્ટીમીટર, એની લેન્થ એંસી સેન્ટીમીટર છે, એનો વ્યાસ એક પોઈન્ટ આઠ સેન્ટીમીટર છે, એની ત્રિજ્યા પોઈન્ટ નવ સેન્ટીમીટર છે. તો એમાંથી વહેતો પ્રવાહ, okay, as it doesn't matter. હવે વિચારો, તમને શું શું આપેલું છે? કે સાહેબ, નંબર ઓફ ટર્ન્સ આપેલા છે? કે હા, નંબર ઓફ ટર્ન્સ આપેલા છે, એ લંબાઈ આપેલી છે, વિદ્યુત પ્રવાહ પસાર આપેલો છે અને એ પણ આપે. હવે ધારો કે વધારામાં શું? કે સાહેબ, પાંચ આવરણ, આ તો એક આવરણ, એના ઉપર બીજું આવરણ, બીજા પર ત્રીજું, ત્રીજા પર ચોથું, એવા પર પાંચ આવરણ. હવે એકના ઉપર મ્યુ ઝીરો એનઆઈ પ્રોડ્યુસ કરે તો એવા કેટલા? કે સાહેબ, પાંચ. તો પાંચ ગુણ્યા મ્યુ ઝીરો એનઆઈ, બસ, બીજું કશું જ નથી. આ તમારે જાતે ટ્રાય કરવા.